વરતેજ પોલીસે નવાગામ ચિરોડા ખાતેથી વિદેશી દારૂના જથ્થા સાથે કરચલિયાપરાના શખ્સને ઝડપી લીધો. વરતેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે નવાગામ ચિરોડા પાસે એક ઈસમ વિદેશી દારૂના જથ્થા સાથે ઊભો છે. જે બાતમીના આધારે વરતેજ પોલીસે દોડી જઈ કરચલિયાપરામાં રહેતા જયેશભાઈ નટુભાઈ ચુડાસમાને વિદેશી દારૂની નાની મોટી બોટલ પંચોતેર કિંમત રૂપિયા અઠ્યાવીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ જયેશભાઈ ચુડાસમા અને હાર્દિક યાદવ વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
મારી લેના ઉપરથી.
હા.
બાજુમાં.